બસ બસ.
હા બસ એમ, હા એમ એમ ઉતરતો નહીં.
માની જા આ એમ.
એ મારે કઈ
હા, બસ એમ. હા, કાળો હા. હાલે
અમારે રાણી ઘોડીનો હવાર હોય,
તને
એ
કોઈ છોકરી જાનમાં હોય તો કહેજો.
ઓય બાપા, આગળ ઘેરે હું જવાબ દે કે
ફેમિલી, આ બીજો ભાગ છે. આ બીજો ભાગ જોવાનું ભૂલતા નહીં.
રાંડે એ એ હા એમ મોટું આમ સીધું રાખી જાય આટલું કર્યું. હા, બે
એવી કાંઈક ટેવ પાડી ગઈ છે હો ને, કઈ એ આડું ન નાખતી.
આ લગામ જ એમ પકડી છે. બહુ લાંબો. એ એ રાંડે એ એ એ હા બસ એમ
અત્યારે લગી ક્યાં ગઈ હતી?
રાખે ને તો આગળ એ મીરી મીરી કૂદે, ક્યાં જશે માઈ જશે ને કૂદે.
પૂજીને લે કાઢી મેક દઉં.
એ
નાખી દે, નાખી દે.
ભાઈ, મેં એને સામે માલવા દે. આમ કામ આપે છે શું છે? એ એ એ એ હું એ
હે!
આહા ઓય બાપા, આગળ ઘેરે હું જવાબ દે કે
ફટાફટી લેવાની મેકતો નહીં. પાછું પગલું મેં
આયા યા એસે આહા ઉદી તરત ચાહે તમારે આમ.
હા એમ.
હવે લાગ્યો કે બધા
એ હા એ જ છે બેટો.
હા, એ બોલા પટ
એ એ હો લોકેશન કેવું એમાં.
હરદય એમ કે છે ને ગાડી હાર. હા, વાહ ભાઈ, હા હા, ઓય મારા બાપ.
તું બંધ ન કરતો, ચાલુ જવા દે.
હવે ઉઈએ
ભલે મિત્રા મિત્રા ડાબા નાખશે ને ઈ કોણ
હરકો પટ નથી.
ઓલા પણ ક્યાં આવતી કા પેન્ડલ કેવા મારતી?
લે ઈ હું લે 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 એ રોજ કામ આવડે જોઈ કામ
હવે છે ને તારે આટો મારવો હોય ને તો અહીંથી નામ જવા દે, ત્યાંથી પાછી આવવા દે.
હદે જાય.
હાલે ઉઈએ, હું ટકો મારી દઉં. ઉઈએ બસ ગાંડીનું હાલ મારી જ દે હો છે.
બસ તું.
મારો કાળો બે છે.
હા,
હા બસ એમ. હા કાળો, હા હાલે
અમારે રાણી ઘોડીનો હવાર હોય.
તને
એ
કોઈ છોકરી જાનમાં હોય તો કહેજો. પેલા હેઠે ભાઈ ઊભા જાય એની હાટુ. દેજો.
તો સરું રાખ ઓરો ઉયો.
મારે તો થાવ કરવું આવું જોઈએ. વાહ રોક, વાહ વાહ, રાણી ઘોડીનો હવાર, વાહ વાહ.
દોડ પકડી રે.
હા, ઘોડું આ કઈ ઘોડું છે? હા હા હા, વાહ વાહ ભાઈ વાહ, વાહ
હા યસ.
મારે ક્લિપ બદલી જાય ને.
વાહ વાહ.
પડે અને એવો ધ્યાન રાખજે.
અમારે કાળો ગયો.
મારો કાળો આવ્યો હેઠે, મારો કાળો આવ્યો હેઠે.
અરે જોઈએ માર લે.
જોઈ રહ્યા છો તમે કાળો ભાઈ.
પણ એ બાજુ વાસે તું હું. હા એમ મેં કીધું ઘડીક બેસ તમે.
બસ બસ
એ દાવો.
બસ ગાંડી એ
એ હા એ
મારી જાય પેલો ઠેકડો મારી જાય, મારી જા, ઠેકડો મારી જાય, પડવું નહીં મારે.
એસે એસે એ
અરે મારી જા.
અરે બેહી જાને હું કહીશું
એમાં સારું હાલી જાય, આમને મારી જાય, આમને પાણ કરતી હોય ને તો મારી
ઉતાવળ રે ગાય. એ
મારી જાય, મારી જા, મારી જા, મારી જા, કાયા કા
માં ઠેકડો મારી જવાનો હોય એલા. હા બસ એમ, હા એમ એમ ઉતરતો નહીં.
મારી જા, આ એમ
એટલે મારે કઈ પડવું
તો ના આ બધા બહુ સારી છે જો. આ જો આમ હા જોયું તે જો તો ખરો તું અહીંયા એકાદો વિડીયો તો બને.
બે જ મિનિટ. ઈજ ઈજ ઈજ. ઘડીક ઊભો રે, ઘડીક ઊભો રે.
ફુલેકામાં આમ જ થાય, ફુલેકામાં આમ જ થાય જો.
હા
હા એમ ક્યા બાત.
હશે હશે કિશન હશે.
એ તું વિડીયો તો ઉતાર, મોટા આવે તું.
હાલો તો. હા યસ છે. હા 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 યા
કેમ એમ કરે છે?
હા ગામમાં આવ્યો.
હાલે
ફોન કરું. હાલે ઉતાવળ રે.
પાછો કેમ બેસી ગયો? અહીંયા જરી કાકો રે તું બટ. આ એમ
હા બસ યાર, હા બસ યાર.
આકલા પણ કરાવો. એ લે લે લે.
એ
યપ યપ. હા
વાયથી મેક ને કૂદે તો ઈ મેક.
ભૂલી જાય છે.
મેકી દે, મેકી દે, મેકી દે, મેકી દે. આગળ ઠેકો હું પાડી દે તમને.
ફેમિલી, આ બ્લોગ અહીંયા જ એન્ડ કરી દઈએ. મળીએ પાછા નવા બ્લોગ સાથે. આ બ્લોગ સારો લાગ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. કોમેન્ટમાં કહેજો કૂદે છે કેવી. અને હવે આપણે આ ત્રીજો ભાગ પણ હું મેકીશ. આ છે બીજો ભાગ ને હજી ત્રીજો ભાગ મેકીશ. એટલે ચાલો મળીએ પાછા નવા બ્લોગ સાથે, નવા વીડિયો સાથે. ત્યાં સુધી બધાને બાય બાય.